એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, બનાસ નદીમાં લાઈવ આજે જોઈ જ રહ્યા છો કે બનાસ નદી લાઈવમાં આજે કુપટ ગામમાં પાણી હજે ખાડા ભરાવાનું ચાલુ જ છે, હજી નથી ભરાણા ખાડા. અને હજી આવા નવા ખાડા ભરાતા તો હજી ટાઈમ લાગશે, કેમ કે આજે હોજ સુધી તો નેક્સ્ટ હજી ખાડા મને એવું નથી લાગતું કે પલ બહાર નીકળે પાણી. અને આવું ને આવું પાણી હજી, કેમ કે 700 ક્યુસેક જ પાણી ખાલી આવે છે હાલમાં. એટલે આવા નવા હજી તો મોટા ખાડા પડ્યા છે, એટલે પલા મકા જ પાણી આજે આખી 24 કલાક એવું લાગે છે કે આવું નવું પાણી ખાડા ભરાશે તો હજી કાલે સવારે પલા બાજુ આવી જશે વીડી જૂના ડીસા. અને બીજું કે જે અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી કરી તમને નવી અપડેટો મળતી રહે. અને આના વીડિયો જોતા રહો. જય માતાજી મિત્રો.